તો પછીનો પ્રશ્ન છે ને એમ જે સોલંકી પૂછે છે, એ એમ પૂછે છે કે હોમાં ઘરવાળી કોણ છે? તો પછીનો પ્રશ્ન છે ને ધર્મેશભાઈ પૂછે છે કે તમારી જીએફ છે છે તો કેટલી છે? એટલે ખોટું ખોટું કહો, એટલે ખોટું ખોટું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. તો આજ છે ને આપણે Q and A video કરવાનો છે, એટલે કે તમારે છે ને જેટલા પ્રશ્ન હતા ને એ બધાને છે ને આપણે જવાબ દેવાના થાય છે. તો તમે છે ને ઇન્સ્ટાગ્રામમાં મને ઘણા કોમેન્ટ કરતા કે તમારું ગામ કયું છે, તમારું નામ કયું છે, તમે ક્યાં રહો છો, એ કેટલા બધા પ્રશ્ન પૂછ્યા હતા. તો આજ છે ને આપણે એનો જવાબ દેવાનો થાય છે વિથ ફેમિલી, આપણે ફેમિલી હારે છે ને બધાનો જવાબ દેવાના થાય છે. તો હાલો વિડીયોને સ્ટાર્ટ કરી. તો પહેલો પ્રશ્ન છે ને મિસ્ટર પટેલિયાએ પૂછેલો છે, અને આ પ્રશ્ન છે ને કેટલા જણા આમ વાસી વાસી હું થાકી ગયો, નકરા બધે છે ને જ્યાં કોમેન્ટો વાંચું યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં બધે છે ને આ પ્રશ્ન બધે બહુ પૂછ્યો હતો. આ પ્રશ્ન છે કે તમારું ગામ કયું? તો આપણું ગામ છે ને મહુવા તાલુકાનું બેરડી ગામ છે. તો હાલો આપણે બીજા પ્રશ્ન તરફ જઈએ. તો બીજો પ્રશ્ન છે ને ડીડી મકવાણાએ પૂછ્યો, ભાઈ તમને વિડીયો બનાવવાનું મન કેમ થયું? તો છે ને આ ઘણા વર્ષોની વાત છે, એક બે વર્ષ પુરાની. મારા ભાઈ છે ને મારી પહેલા મારા ભાઈ જ વિડીયો બનાવતો, એ કેટલા ચાર પાંચ વર્ષથી કામ કરે છે યુટ્યુબમાં. મારા ભાઈ છે ને વિડીયો બનાવતો, મને એમ થયું કે હાલ મારા ભાઈ કાંઈક કરે છે તો કાંઈક મળતું છે તો જ વિડીયો બનાવતો હશે ને. તે મેં એક ચેનલ બનાવી હતી હિન્દીની, ડીએન કા ફેક નામની, કેટલા બે અઢી વર્ષની વાત છે. તો હું ફેક વિડીયો બનાવતો અને એમાં છે ને બે મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. ને અત્યારે તો એ નથી, અત્યારે તો એ સેલ કરી નાખેલી છે. હવે પછીનો પ્રશ્ન છે ને નીતિનભાઈ પૂછેલા છે, એ બે પ્રશ્ન પૂછેલા છે. તો પહેલો પ્રશ્ન છે તમારું યુટ્યુબમાંથી પહેલું પેમેન્ટ કેટલું આવ્યું હતું? પહેલું પેમેન્ટ છે ને અમારે ડીએન કા ફેક્ટ હિન્દી ચેનલ મેં આગળ કીધું ને એમાંથી જ આવ્યું હતું. ને એમ પહેલું પેમેન્ટ છે ને સત્તર હજાર આવ્યું હતું. અને એ જ ભાઈનો બીજો પ્રશ્ન છે, તમે તમારી પહેલી યુટ્યુબ ચેનલ શું માટે છોડી દીધી ભાઈ? તો એ પ્રશ્નનો જવાબ છે ને અમારા ભાઈ દેશે. બોલ ભાઈ.
તો એમાં એવું છે કે આપણે પેલા ડેનકા ફેક ચેનલ હતી ને એ એ હાટું છોડી દીધી, કારણ કે એમાં બે સ્ટ્રાઇક આવી જતી અને એ ચેનલ ટર્મિનેટ થઈ જવાની હતી. ત્રણ સ્ટ્રાઇક, તમને ખબર છે કે ત્રણ સ્ટ્રાઇક આવે એટલે ચેનલ હાવ ડિલીટ થઈ જાય. એટલે એ જોઈ જાણીને મેં છે ને પેલા એ ચેનલ વેચી નાખી ડાયરેક્ટ આમાં, જ્યાં સુધી ત્રીજી સ્ટ્રાઇક ન આવે ત્યાં સુધીમાં બે સ્ટ્રાઇક આવી જતી, એટલે મેં કીધું ગાય વેચી નાખી, એટલે વેચી નાખી એટલે એ છોડી દીધી.
તો ત્રીજો પ્રશ્ન છે ને આપણા મિસ્ટર વિજયભાઈ પૂછે છે, એ પૂછે કે ભાઈ તમે પરણેલા છો? તો એ મારા પપ્પાને પૂછો. બોલો પપ્પા,
હવે દર્શકની વાત કરે છે કે સુનિલની?
મારી વાત કરે.
તો ના, તું આ તારી તો હજી ઉંમર નાની છે હજી, હજી તારા તો હજી ઘણા લગ્ન હોય.
એમાં એવું છે કે છે ને એમાં એવું છે કે મારા ભાઈ પરણેલો છે અને હું હજી કુંવારો છું.
છોકરી બોકરી હોય તો કેતો ધાનમાં
તો પછીનો પ્રશ્ન છે ને ધર્મેશભાઈ પૂછે છે કે તમારી જીએફ છે છે તો કેટલી છે? તો એનો જવાબ છે કે મારે જીએફ છે ને મારે જીએફ છે ને આઠ છે. એટલે ખોટું ખોટું કહો, એટલે ખોટું ખોટું નથી નથી
એ તો એમ કે નહીં પેલા આસુ.
નથી મિત્રો, હું મજાક કરતા તો એટલે ભાઈ તમે યાર મારે સામું તો જુઓ, મારે હોય. તો એનો જવાબ છે નહીં, મારે જીએફ નથી. પછીનો પ્રશ્ન છે ને આપણે તરુણભાઈ પૂછે છે, એ એમ પૂછે છે કે તમારે હજાર ફોલોવર કેટલી પોસ્ટમાં થયા હતા? બોલો તો તમે.
તો મિત્રો, અમારે હજાર ફોલોવર ત્રેસઠ પોસ્ટ નાખી હતી ને પછી થતા.
તો એમાં છે કે છે ને અમારે ત્રેસઠ પોસ્ટ જ્યારે ઇન્સ્ટાગ્રામમાં અમે નાખી હતી ને ત્યારે અમારે છે ને માઇન માઇન એક હજાર ફોલોવર છે તાર.
અત્યારે તો સો પોસ્ટ થઈ ગઈ કા, ત્યારે પચાસ હજાર ઇન્કમ થઈ.
હા, તારે એક પચાસ હજાર
ત્રેસઠ પોસ્ટ નાખવામાં કેટલી મહેનત કરી હતી. પછી તે પછી ત્રેસઠ પોસ્ટ નાખી એમાં તો કેટલાય ફોલોવર વધી ગયા.
તો હવે પછીનો પ્રશ્ન છે ને મિસ્ટર ચૌહાણભાઈ પૂછે છે, એ એમ પૂછે છે કે તમે કેટલામાં ભણો છો? તો એ પ્રશ્નનો જવાબ છે ને અમારા પપ્પા દે છે. બોલો પપ્પા.
હવે દસમાની પરીક્ષામાં પાસ થઈ ગયો, હવે એક વર્ષનો એને ગેપ દઈ દીધો. આવતે વર્ષેથી પાછું રેગ્યુલર અગિયારમા ધોરણ બેહાડી દેવાનો.
તો પછીનો પ્રશ્ન છે ને એમ જે સોલંકી પૂછે છે, એ એમ પૂછે છે કે હોમાં ઘરવાળી કોણ છે? તો ભાઈ કેતો એ કોણ છે હોમાં ઘરવાળી?
એ એ મમ્મીને મમ્મીને કે કોણ છે હામાં ઘરવાળી?
કોણ કોણ છે હોમાં ઘરવાળી?
મને ખબર નથી, ત્યાં ત્યાં નવી ગોતી હોય તો કોને ખબર છે.
એમાં એવું છે મિત્રો, ખાલી વિડીયો બનાવવા પૂરતી છે ને, આમ ખાલી શું કહેવાય ગીત આવ્યું હતું ને ટ્રેન્ડિંગમાં મેં સાંભળ્યું હતું ને, તે મેં એમ સાંભળ્યું.
પહેલું પહેલ એ વિડીયોમાં પહેલું રીલ્સ બનાવીને તે કાંઈક ત્રણ ચાર મિલિયન વ્યૂ હોય છે કા.
હા,
તે પછી એમાં એની સિરીઝ જ બનાવી નાખી ડાયરેક્ટ, પહેલો પાર્ટ બીજો પાર્ટ અને સોંગ હામાં ઘરવાળી, એની સિવાય બીજું એક કે નહીં કા.
હમ ને એ
તે એમ કરતા કરતા અત્યારે પાંચ પાર્ટ આવી ગયા છે. છઠ્ઠો પાર્ટ આવી ગયો કે છઠ્ઠો પાર્ટ આવી ગયો, સાતમો પાર્ટ આવવાનો છે.
ફટોફટે આવી ગયો.
તો આપણે ઇન્સ્ટાગ્રામમાં જઈને ભૂલતા નહીં જોઈ આવજો, કારણ કે બહુ ઇન્ટરેસ્ટિંગ છે.
એક બે દિવસમાં
કારણ કે એ એ સિરીઝ નાખીને એટલે મિલિયનમાં જ વ્યૂ હોય અમારે કા.
એ એ બધી એ સિરિયસ છે ને, એ બધા વિડીયોમાં મિલિયનમાં જ વ્યૂ છે કા ભાઈ.
હા, મારા ઘરની હોમે રહેતી
કોમેડિયન વધારે બધાને ગમે.
હવે પછીનો પ્રશ્ન છે ને પ્રકાશભાઈ પૂછે છે, એ કે ફોન કયો છે અને કેટલાનો છે? તો ફોન અમારી પાસે આઈફોન છે, અત્યારે એમાં જ શૂટિંગ થાય છે, આઈફોન થર્ટીન છે ને એ મેં કેટલા લીધો હતો ભાઈ?
એ પચાસ હજારમાં આવ્યો. ફ્લિપકાર્ટ બિલિયન બિગ બિલિયન day હોય ને ત્યારે અમે ઓર્ડર ઓનલાઈન કર્યો હતો, એ અડતાલીસમાં પીડ્યો હતો. તેની પણ પ્રાઇસ હતી ત્રેપન હજાર, પણ અડતાલીસમાં આવ્યો હતો ડિસ્કાઉન્ટ સાથે.
તો હવે પછીનો પ્રશ્ન છે ને આપણે શીકુનો લાડલો પૂછે છે, એમ પૂછે કે ભાઈ તમારે સેટિંગ છે ભાઈ? તો એનો પ્રશ્ન છે હા, ને ઉભા રહો તમને એનો ફોટો દેખાડું.
તારે હોતે સેટિંગ છે લે
હા છે ને, આગળ દેખાડો. જો આ અમારું સેટિંગ, આ મારું મોબાઈલનું સેટિંગ, આ મારું સેટિંગ છે. તો હવે પછીનો પ્રશ્ન છે ને આપણે હાઉન્ડભાઈ પૂછે છે, એ એમ કહે છે કે એક ગીત ગાઓ ભાઈ. અરે યાર, મેં કોઈ દી ગીત જ નથી ગાયું તો મને ગીત નહીં આવડતું, કોઈ દી મેં ગીત જ નથી ગાયું, કે મને રાગ નહીં આવડતો કે આવડતું ને મારો અવાજ એ પાછો ઘોઘરા જેવો છે. પણ તમે પ્રશ્ન પૂછો ને તો હાલો ને ગાઈ નાખું. કયો ગીત ગાવ?
હામાં
આમાં ઘરવાળી.
હામાં ઘરવાળી, હા એ ગા હામાં ઘરવાળી
લે,
ઈ જ ગામ.
આપણે એ ટ્રેન્ડિંગમાં છે ને મિત્રો, તો એ જ એ જ ગવાય ને.
ફેમસ થઈ ગયેલો છે ને ગીત.
તો એની ફરમાઈશ આવી છે મિત્રો હામાં ઘરવાળી, તો હાલો એક ગીત થઈ જાય કા.
હા
હાલો
લેની ગાડી ભાઈ
મારે
લેની હવે દાંત ન કાઢવા દો.
હાલો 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 ગાવા મારે ઘરે હાલો, આ દાંત કાઢતો ને ભાઈ.
અરે ગાતો ને પણ તા હા સિરિયસ કરી કે આમ તો સિરિયસ પછી જવું છે.
હાલો મિત્રો, ગાવાનો પ્રયાસ કરું. ગવાતો નથી મારો, ગાવું છે તો. હાલો ભાઈ મિત્રો, મારે ઘરની હો મેરેતી ગીત મને યાદ નહીં રહ્યું.
A few moments later.
મારા ઘરની હોમ રેતી મને હાય હેલો કેતી, મારા દિલને બહુ ગમતી મારા હોમા ઘરવાળી.
I got broads in Atlanta.
હાલો હાલો, ખોટા ખોટા દાંત કાઢ્યા મિત્રો, એને મજા આવે ને એ હાટુ.
હવે પછીનો પ્રશ્ન છે ને આપણે બળવંતભાઈ પૂછે છે, એમ છે એમ કહે છે કે તમે બે હગાભાઈ છો કે? હું મારા ભાઈ હગાભાઈ છીએ કે? તો એનો પ્રશ્ન મારા મમ્મી મારા પપ્પા દે છે. બોલો પપ્પા.
બે હગ્ગા ભાઈ છે. આ સુનિલ છે એ મોટો છે અને દર્શક એ નાનો છે.
હવે પછીનો પ્રશ્ન છે ને સાગરભાઈ ગૌસ્વામી પૂછે છે, એમ કહે છે કે ભાઈ તમારી ઝીરો થી પચાસ કે ની જર્ની કેવી રહી અને મીન્સ કે એમાં શું શું પ્રોબ્લેમ આવી? તો એ પ્રશ્નનો જવાબ છે ને મારા ભાઈ દેશે. દેવાય.
તો મિત્રો એમાં એમ છે કે ઝીરો થી પચાસ કે ની આપણે સ્ટ્રગલ છે ને બહુ મુશ્કેલ રહ્યો. આમ એટલો બધો મુશ્કેલ ન કહેવાય ને એટલો બધો ઓલું ન કહેવાય, પણ હા પચાસ કે ફોલોવર કરવાના એ કઈ નાની માના ખેલ નથી, એ તો જોવાઈ ગયું. કારણ કે કઈ રીતના અમે વીડિયો બનાવી, કઈ રીતની હું કાંઈ ગેસના બાટલામાં જાઉં ને તો મારે કઈ નવરાઈ જ ન મળે. એટલે મારી પાસે આઈફોન આ છે કે નહીં જેનાથી શૂટ થાય એ હું રાખતો, અને દર્શક આખો દી ફ્રી હોય કે નહીં એટલે અમે એક્સેશન કરી નાખ્યું. આ ફોન છે ને મેં લઈ લીધો અને આઈફોન છે ને એ અહીં ઘેરે રાખ્યો, કારણ કે એમાંથી જ વીડિયો શૂટિંગ કરવાનું એ હાટું. અને મારી પાસે તેમાં કઈ વીડિયો બને નહીં, એટલે પછી આવડો આખો દી વીડિયો બનાવે અને પછી સાંજે એડિટિંગ કરે. અને પછી હું મારે એક દિવસ જવાનું એક દિવસ રજા એમ હોય, એટલે હું મારે એક દિવસની રજા હોય ને એટલે આખો દી હું વીડિયો બનાવું અને પછી સાંજે એડિટિંગ કરું. અને એ રીતનું અમે બે કરી અને ધીમે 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 કરતા અત્યારે મારે ત્રીસ કે ફોલોવર થવા આવ્યા અને એ દર્શકને પચાસ કે કમ્પ્લીટ થઈ ગયા, અત્યારે તો પંચાવન કે થવા આવ્યા કા. તો એમાં ઘણો ખરો ઘણા ખરા લોકો એમ હતા ને કે આમાં શું મળે આ તે, પણ તોય એ ઇગ્નોર કરીને અમે અમારા કામ ઉપર વધારે ફોકસ કરી. એવો રો અમારો સ્ટ્રગલ.
તો હવે છે ને છેલ્લો પ્રશ્ન છે, લાસ્ટ પ્રશ્ન છે, એ આપણે ઉર્મિલાબેન પૂછે છે, એમ પૂછે કે આની પહેલા એક ચેનલ બનાવી હતી, તો કેટલા ત્રણ ચાર વર્ષ પહેલાની વાત છે કે અમે છે ને એક ભગો ભરાડી એક નામની ચેનલ બનાવી હતી. આમાં છે ને ત્રણ ચાર જણા અમે બનાવતા, એ કોમેડી ચેનલ હતી ગુજરાતીની. તો એમાં છે ને અમે ત્રણ ચાર જણા કામ કરતા અને મારા પપ્પા હતા એમાં સ્ક્રિપ્ટ લખતા, હું અમે થોડીક થોડાક બે ત્રણ જણા કોમેડી શું કહેવાય એક્ટિંગ કરતા, પછી મારા ભાઈ એડિટિંગ કરતો ને એ જર્ની થોડીક ખતરનાક રહેતી. મારા પપ્પા કહે છે. બોલો પપ્પા.
હવે શરૂઆતમાં પહેલું પગથિયું ગણીએ તો ભગો ભરાડી. ભગો ભરાડીની અંદર ત્રણ થી ચાર નાના નાના, તેથી ઉંમર નથી બહુ ઝાઝી, તે દિવસે એને શરૂ કરી અને એની સ્ક્રિપ્ટ બધી હું લખતો, એક્ટિંગ બધી મારે કરાવવાની, ના ત્રણે ત્રણે એક્ટિંગ કરતા. પણ ત્યારે એ ચેનલ હાલતી, પણ એમાં ત્રણે ત્રણ પાછા અલગ પડી ગયા એટલે એ ચેનલ અત્યારે બંધ પડી છે.
ભગો ભરાડી તમે લખશો ને એટલે આપણી ચેનલ આવશે જ. બસો ત્રણસો સબસ્ક્રાઈબર છે, બહુ હાલ તો એમાં વ્યૂ સારા આવતા, અને અત્યાર સુધી શરૂ રાખ્યું હોત ને તો શાયદ વન મિલિયન તક પહોંચી ગયા હોત કા.
હા, શરૂઆતમાં
એ મારી છે, એ મારી લાઈફની છે ને પહેલી ચેનલ હતી.
કોમેડિયન ચેનલ હતી.
એની પછીની મેં ડીએન કા ફેક નામની બનાવી હતી, એમાં મારે બે મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા હતા ભાઈ.
તો છે ને આપણા પ્રશ્ન તો અહીંયા પૂરા થઈ ગયા છે. આમ ઘણા બધા છે પણ એક ને એક અમુક છે ને હરખા હરખા પ્રશ્ન છે અને જેના રહી ગયા હોય ને માફ કરી દેજો, કારણ કે આપણે તમારે હરખા ને હરખા પ્રશ્ન છે ને આમાં પૂછેલા છે. તો આમ બધાનો ડાઉટ તો પૂરો થઈ ગયો છે.
આમાં આ વિડીયોમાં તો પાંચસો લાખ થઈ જાય ને એટલે આપણે બીજો Q and A video નાખશું. હાલો રેડી? તો તમારા જે પ્રશ્ન અધૂરા અધૂરા બાકી રહી ગયા હોય ને અમુક, તો એ એમાં આવી જાય. એટલે પાંચસો લાખ જલ્દી કરી નાખો, પાંચસો લાખ થાય ને એટલે આપણે બીજો Q and A video નાખશું.
હાલો આ વિડીયોને છે ને આ એન્ડ કરી દી. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.
ગાતો ને પણ તા હા સિરિયસ કરી કે આમ તો સિરિયસ પછી જવું છે.
બોલો દાંત કાઢે.
દાંત કેમ આવી જાય છે? દાંત નો કાઢવાનો હોય, કાંઈ ના.
હા.
હાલો શરૂ કરો, હાલો.
<laughs>